માંગરોલ તાલુકાના બોરસદ ગામે ધરતી આંબા જન ભાગીદારી કાર્યક્રમ યોજાયો. ડોટ માંગરોલના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના બોરસદ ગામે તાલુકા કક્ષાનો ધરતી આંબા જનભાગીદારી અભિયાન એટલે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા બોરસદ પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા થઈ. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા દ્વારા સરકારશ્રીની તમામ યોજનાઓનો ચિતાર આપી તેના લાભ લેવા આહવાન કરાયું હતું. ડોટ આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો માંગ એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના સંયોજક શ્રી દીપકભાઈ વસાવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ચંદનબેન, શ્રી મહેશભાઈ ગામિત, ડોટ સીડીપીઓ માધુરીબેન, સરપંચ શ્રીઓ તેમજ આજુબાજુના લાભાર્થી ગામજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ વિભાગોની સેવાનો ઘર આંગણે લાભ લીધો હતો. સમગ્ર આયોજન મામલતદાર શ્રી માંગરોળ ઓફિસ અને તાલુકા પંચાયત માંગરોળની ટીમ તેમજ આરોગ્ય વિભાગ અને તમામ યોજનાકીય વિભાગના વડા અને તેમની ટીમને નાયબ મામલતદાર શ્રી પંકજભાઈ અને અટડુ શ્રી પ્રીતમભાઈ અને ટીમ દ્વારા કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન અયુબ ખાન પઠાણ, આચાર્ય ડુંગરી અને આભાર વિધિ જયદીપભાઈ, તાલુકા પંચાયત ખેતી વિભાગ દ્વારા કરવામાં આવી હતી.